ભડભીડ ગામ સમસ્ત તેમજ જય શ્રી ભડભીડીયા દાદા યુવક મિત્ર મંડળ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ભાવનગર જિલ્લાના ભાલ ખાતે આવેલ ભડભીડ ગામ સમસ્ત તથા જય શ્રી ભડભીડિયા દાદા યુવક મિત્ર મંડળ દ્વારા આયોજિત સર્વે જ્ઞાતિનો સાતમો સમૂહ લગ્ન ચૈત્ર વદ સાતમને રવિવાર તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ યોજાયો હતો, જેમાં પંદર દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં જોડાયેલ દરેક કન્યાને દાતાઓની સહાયથી જરૂરી ઘરવખરીની સામગ્રી કરિયાવર રૂપે આપવામાં આવી હતી. આ લગ્ન પ્રસંગમાં ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ ગુજરાત રાજ્ય યુવા કોળી સેનાના પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકી અને આ લગ્ન સમારંભના મુખ્ય દાતા વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભડભીડ ગામ સમસ્ત દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન સમારંભમાં ભડભીડ ગામના સરપંચ, ગામના આગેવાનો, યુવાનો અને ગ્રામજનો તેમજ જય ભડભીડિયા દાદા યુવક મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
જોજે આમ જા, એન પાસે જા જા.
સી ધરતી હોટલ બાવળિયાળી તરફથી એકવીસ હજાર રૂપિયા શ્રી રોશનભાઈ બહાદુરભાઈ સુમરા, સરપંચ શ્રી.
મહેનત સારી કરે, કામે સારું આમ.
બતાવજો આવડા પાસે.
તમે વરાજા.
તો પછી અમે આડા ઉભા રહીએ.